તો જય માતાજી મિત્રો, એકવાર ફરી આવી ગયો છું નવા વિડીયો સાથે. અને હું છું અત્યારે બાલીસણા બસ સ્ટેન્ડની સામે હર્ષિદ કોમ્પ્લેક્સ છે, ત્યાં જો હરિઓનું બોર્ડ. અને આજે અમારા એક મામા છે, તેમને એક નવું પાર્લર ચાલુ કરેલું છે, તો ત્યાં હું આવ્યો છું અત્યારે. અને મિત્રો, તેની સામે એક ગાડી ઊભી છે, તમે આ ગાડીને ઓળખતા ના હોય તો જોઈ લો, નંબર પ્લેટ ઉપરથી ખબર પડી જશે કોની ગાડી છે. અને અંદર જઈને એમને પણ મળાવું તમને. બ્લેક ઘોડો જોઈ લો. તો આપણા પાટણ પંથકમાં આ ગાડી ફેમસ છે, ના ખબર હોય તો કહી દઉં તમને. અને જય ગોગા પાર્લર બનાવી, આ બાજુ જોઈ લો. અને આ બાજુ બીજી પણ દુકાનો છે બધી જો. તો આપણે ત્યાં આવ્યા છીએ. જો પાર્લરનું નામ જય ગોગા.
કેટલા આયા તમે?
તો પાર્લર આપણા મામાએ બનાવ્યું છે, મહેશ મામાએ.
એવું?
અને આખા પાટણમાં આમને ના ઓળખતા એવું તો બને નહીં.
તમે કેટલા પહોંચ્યા હાલ?
વામૈયા સ્ટેટ, DALPATSINH VAMIYA.
એવું તો અમે હોમાં આવીએ દલપતસિંહ બે જણા. હાલો,
એમની ગાડી ઉપરથી તમને ખબર પડી જઈ છે કે કોણ આવ્યું છે.
હોમાં આવીએ તમારે દર્શન કરવા. હું બાલીસણા આપણા પાર્લરે.
તો જો અહીંયા બેઠા છીએ આપણે, તો એ આવે છે એટલે આપણે બોલવામાં થોડું પેલું લાગે છે, કેમ કે એમનું નામ જ એવું છે ફેમસ,
તમારે 100થી કાચું થાય, 100થી તો કાચું થાય. એટલે અમે અહીં ગાડી લઈને તમારે સેવા કરવા તમારી
તે થોડું ગભરાઈ જઈએ આપણે બોલવામાં.
પાટણ જોડે તમારે જવાનું છે.
બાકી હકીકત જ કહીએ છીએ કે પાટણમાં કોઈ પણ ઝઘડો હોય કે ગમે તે હોય, ખાલી વામૈયાનું નામ લો દલપતસિંહનું, એટલે ગાડીની એન્ટ્રી થાય તો પણ ક્લોઝ થઈ જાય, સમજી લેવાનું તમારે.
એ હા ભાઈ.
તો મિત્રો, તમે અહીંયા જય ગોગા પાર્લરની મુલાકાત લેવા જરૂર આવજો. આજે ઓપનિંગ થયું છે લાભ પાંચમના દિવસે. તો બધા અહીંયા આવ્યા છે ભાઈઓ, જુઓ તમે. તો મિત્રો, પેલા પાર્લરે પણ દલપતસિંહ આવ્યા હતા, એ વખત આપણે નતા આવ્યા હતા ને તમે? હા, એ વખત આપણે કંપનીમાં હતા એટલે. અને વિડીયો જોયો તો આપણે કાલે તમે મુડેઠા ગયા હતા થોડા દિવસ પહેલાં, હા, ત્યાંનો વિડીયો પણ જોયો હતો. હા, એકવાર હું પાટણથી આવતો હતો ગેરેજનો સામાન લઈને, ત્યારે દલપતસિંહની ગાડી જોઈ હતી આપણે કે મળશું કોઈક દિવસ, તો આજે મળી ગયા છીએ, જુઓ તમે. અને આપણા ગામમાં આવે એટલે ઘણું સારું કહેવાય એમ. અને વામૈયાના ઘણા મિત્રો છે તે પણ જોવે જ છે આપણો વિડીયો. અને હરસિદ્ધિમાનું મંદિર છે એનો વિડીયો પણ આપણે બનાવ્યું હતું, લગભગ 1 લાખ જણાએ જોયું છે.
તો તમે પાર્લર વિશે શું કહેવા માંગશો દલપતસિંહ?
મને ગર્વ છે કે આ પાર્લર મહેશસિંહ બનાવ્યું છે ને, મને બહુ એમના ઉપર ગર્વ છે.
હા, અને મામા તમારા મિત્ર છે?
હા, મારા ખાસ મિત્ર છે, અંગત મિત્ર મારા. એમનું કોઈ હોય તો મારે આવવું જ પડે.
હા,
બરાબર ને?
બરાબર. બોલો, બીજું શું કહેવા માંગશો તમે?
બીજું તો બસ.
બસ, જય માતાજી.
હા, જય માતાજી.
તમે શું કહેવા?
બસ, દલપતસિંહ આ મારા ખાસ મિત્ર, મને બહુ આનંદ થયો. આવો ને આવો મને પ્રેમ આપતા રહેશે મારા ભાઈઓ.
હા, જય માતાજી.
બસ એ જ, જય માતાજી.
અને મિત્રો, પાર્લરની મુલાકાત લો અને જેમ બને એમ તમે સારો ધંધો કરો એવું માતાજીને બધાને પ્રાર્થના છે. અને બધા આગળ વધો. તમે બધા આગળ વધશો તો આપણે પણ આગળ આવવાના જ છીએ.
હા,
શું કહેવું? સાચી વાત ને? બરાબર. બોલો, બીજું કોઈ કઈ કહેવા માગો? બીજું કઈ?
બીજું કઈ નહીં, તમારે કહેવું કઈ, તમારે જે બોલવું હોય.
બીજું કંઈ નહીં.